તો ફેમિલી, આ છે આપણે ગિરનારનો દરવાજો. ટોચ ઉપર ચડી ગયા છે. આવો કાંક નજારો આવે છે. એક ગુફામાંથી બહાર નીકળ્યા ને બીજી ગુફામાં આવી ગયા છે. અહીંયા મોદીનો ફોટો હતો છે.
બાપુ મેળા.
હા,
આ વિષ્ણુ ભગવાન ને લક્ષ્મી માતા બેઠા છે, શંકર ભગવાન ત્યાંથી નજર નાખે.
સંદીપભાઈ, માથું ન ભટકાય તમારું.
આ સત્સંગ હાલે છે, આપડા વાંદરભાઈ સત્સંગ કરે છે અને આ બે સાંભળે છે.
ને હવે આપણે પરિક્રમા ચાલુ થાય છે. આ ગિરનાર ઉપર તમને ખોટા સિંહ જોવા મળે, પણ ઓલા ગિરનાર ઉપર જાવ ત્યાં ઓરિજિનલ હશે પાછા. આવો કાંક મસ્તીનો ગિરનાર બનાવ્યો છે Surat ની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી. કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા એક નવા બ્લોગમાં. ને આજે તમને બધાને લઈ જવાના છે અમારે રામ મઢી. તો હું ને મનદીપભાઈ બે નીકળી ગયા છે અને આ રસ્તામાં ઊભા છે ને અહીંથી અમે સીધા જવાના છે રામ મઢી. તો ફાઇનલી ફેમિલી, અમે પહોંચી ગયા છીએ રામ મઢી. અને અહીંયા તમે જોઈ શકો છો આગળ અખંડ ધૂન ચાલુ છે, રામધૂન. ને હાલો તમને બતાવી બધું અને દર્શન તમને વળતા કરાવશું. અત્યારે તો કઈ અમે દર્શન કરવા ઊભા નથી રહ્યા, પેલા આપણે રામધૂન જોતા જઈએ અને તમને મિની ગિરનારના દર્શન કરાવી દેવી આપણે.
શ્રી રામ જય રામ જય જય રામ.
તો ફેમિલી, તમને રામધૂનનું બતાવી દીધું ને હવે તમને લઈ જઈએ આપણે મિની ગિરનાર તરફ. તો બન્યા રહેજો તમે છેલ્લે સુધી. અહીંયા અત્યારે સાફ સફાઈ હાલે છે, બધા સાફ સફાઈ કરે છે.
ને ફેમિલી અંદર જવા માટે પેલા આપણે એને ટિકિટ લેવી પડશે. તો સવારે નવ થી બાર અને સાંજે ચાર થી સાત, પાંચ રૂપિયા ટિકિટ છે.
ચપ્પલ કાઢવાનું.
હા, ચપ્પલ તો કાઢવા જ પડશે.
જાવો ગિરનાર.
ગિરનાર આ બાજુ પેલા કાસબા આવશે અને મુર્ગી માનું મંદિર આવશે. તો તમે ગિરનાર ચડવા આવ્યા છો એમ ને? ઓલા ગિરનારે તો ક્યારે જવાનું મેળ આવે કોને ખબર. આ મંદિર પણ આ ગિરનારના દર્શન તો કરવી આપણે. તો ફેમિલી આ છે આપણે ગિરનારનો દરવાજો. હવે આપણે ધીમે ધીમે શરૂઆત કરી દેવી. ટ્રાફિક તો છે જ તે, રવિવાર છે એટલે બધાને રજા હોય ને. હા મંદીપભાઈ, કેવું ટ્રાફિક છે?
ધીમે ધીમે વધતું જાય છે.
હમ આ દરવાજો બંધ છે.
ગિરનાર મારી
સારે બાજુ હવે ડુંગરા જ બનાવ્યા છે સિમેન્ટના.
સિમેન્ટ ના છે.
હેંડો હેંડો
નીકળશું આપણે.
અહીંયા ક્યાંક નીકળશું હમણાં. આપણે આ બધું ફરવાનું જ છે.
હમ ઓ આ તો ઉપર રસ્તો આવી ગયો.
એ ગુફા બંધ છે. ઓલા ગિરનારે આવી જ ચડાઈ હશે. પવન આવતો હશે. આ બધા મંદિર આવી ગયા છો સામે, ભોળાનાથ નું મંદિર ને
અહીંથી જો એક વાર મસ્ત આવે.
નજારો એમ આવે કા.
હમ
ગૌમુખ છે. દર્શન કરી લો ફેમિલી. હમ હજી ઉપર જવાનું છે. અંબેમાનું મંદિર છે, કયા માનું મંદિર છે?
ઉપર છે તો. હા, અંબાજી મંદિર.
અંબાજી મંદિર.
હમ
આ ટ્રાફિક મોડી પડે તો કા સરખું બતાવી ગઈ આપણે.
દર્શન કરી લો ફેમિલી, અંબાજી મંદિર.
ઉપર સૌથી
ટોચ ઉપર ચડી ગયા છે. આવો કાંક નજારો આવે છે ને વરસાદ આવવાની ત્યારે છે.
આપણે તો આવે જ છે બધા વ્લોગ.
આપણે છે ને એક ગુફામાંથી જાવું ને ત્યાં હાવજના મોઢામાંથી નીકળશે.
હમ ઉપર છે આમ
હું કયો છો?
બહુ ઉપર વહી આવ્યો છે.
બહુ ઉપર. હજી તો આ ખાલી મિની ગિરનાર કહેવાય ભાઈ. ઓલા ગિરનાર ઉપર ચડશું તે કેમ થાય? હમ
ઋષિ
હમ
ચારે કોર આમ ભગવાન
થોડુંક જોરથી બોલવાનું રાખો ને મનદીપભાઈ. અહીં જો મગજ
નાના નાના ભગવાન છે, બધી જગ્યાએ નાના નાના મૂર્તિ મૂકેલી છે. આ ઓલી સાઈડ મંદિર છે નકરા.
એ જો દેખેરો બોલાવે છે ગુફામાં જાતા જાતા. ઓરિજિનલ ગિરનારમાં આમ ઠેક ઠેક ભગવાન હશે ને.
ધીમે ધીમે થોડી થોડી જગ્યા ઉપર ભગવાન આવે છે એના રીતે.
હમ
ગયા તો નથી પણ બધા વાતો કરતા હોય દોસ્ત.
આપણે વ્લોગમાં ન જોતા હોય બીજાના વ્લોગમાં. ગુફામાં ટ્રાફિક થઈ ગયું છે.
અને ઓરિજિનલ ગિરનાર છે જે ચોમાસામાં જાઓ ને તો બહુ મજા આવે, કારણ કે ત્યાં એટલો વરસાદ આવતો હોય, ઉપરથી આમ પાણી બીજું એક આમ દાદરમાં હોય, જોવાની બહુ મજા આવે.
હા, ચાહુ ભાઈ આપણે અંજળ આવે તેથી અત્યારે તો અહીંયા આપણે મિની ગિરનારે અંજળ આવી ગયા છે, તો આપણે જઈએ અને આપણા ફેમિલીને પણ બતાવી દઈએ મિની ગિરનાર. હાલ પેલા આપણે ગુફામાં જઈ. આમાં હલવાય નહીં
નહીં નહીં, વાહ, જોજો જરા જે આવું એ આમાં મોટા જે આમ જાડા માણસો હોય.
તો વાંધો નહીં. આ ક્યાંથી હાવજના મોઢામાંથી નીકળશું કે જોજે ના ઉપર?
લાગ્યું ને તને?
હા ના ફેમિલી, આ તો માજીની ગુફામાંથી નીકળ્યા.
હવે કદાચ
ના હવે આમ આમ જવાનું હશે મનદીપભાઈ, કે આમ જવાનું? આમ જવાનું હશે.
હમ એકવાર તમે ત્યાં કોઈ ગિરનાર.
એક ગુફામાંથી બહાર નીકળ્યા ના બીજી ગુફામાં આવી ગયા છે. ગુફા પ્રવેશમાં અહીંયા પાછું બહુ ધ્યાન રાખવું પડે. અહીંયા હાવ પાળી નજીક આવી જાય, માથું ભટકાય એવું આવી જાય.
મારે રામ તો હું કેટલો લાંબો છું, લપાઈ હાલવું પડે.
બહુ ધ્યાન રાખજે ભાઈ. બાકી અહીંયા તો તાળું મારેલું છે મનદીપભાઈ.
ઓ જય શ્રી રામ.
હર હર મહાદેવ.
રામદેવ પીર છે ને બાપુ છે એના.
અહીંયા મોદી નો ફોટો વતન છે.
હમ બાપુ મળ્યા.
હા,
સંગીત વાગે છે. આ વેદ છે આપણે.
અહીંયા અંબાજી મંદિર આવી ગયું પાછું. અહીંયા રાધે કૃષ્ણ મસ્ત છે.
આપણા ચાર વેદ,
હા, સારું વેદ.
ચાર.
હાલો, એ તો વિડીયો ઉભો રાખીને વાંચી લે.
ઓ
અહીંયા પાછું ભોળાનાથ નું મંદિર આવી ગયું.
કુળદેવી માતા આવ્યા આપણા
કુળદેવીમાં સાઉન્ડમાં.
ઈશ્વરીમાં.
આ ગુફાની અંદર છે બધું ફેમિલી. ને આ બાજુ તો રસ્તો બંધ જ છે.
બાકી તો આ ભગવાન જ છે બધા.
હા, બધા ભગવાન જ તે ભગવાનના ફોટા ને આમ બધું જાણકારી આપે એમ મતલબ.
ફોટા શંકર ભગવાન, વિષ્ણુ ભગવાન ને લક્ષ્મી માતા બેઠા છે.
હમ
શંકર ભગવાન ત્યાંથી નજર નાખે આમ
<laughs>
આમ તો બી દોસ્તાર.
આ ઓરિજિનલ ગિરનાર.
હમ
હર હર મહાદેવ કોમેન્ટ કરી નાખજો બધા. અહીંયા મીંદડા છે, એની સ્મેલ આવે છે. લે
એકદમ
જો
હાલે.
બટકું ભરી જાહે.
હા,
પણ ત્યાંથી ક્યાં હાલવાનું છે? તો ફેમિલી થોડાક આમ થઈને આમ થઈને બહાર નીકળી છે હવે, કારણ કે સ્મેલ બહુ જબરી આવતી હતી. ના હાવજના મોઢામાંથી બહાર નીકળી ગયા હવે અમે. મનદીપભાઈ, માથું ન ભટકાય તમારો. હવે કઈ બાજુ જવાનું?
હવે આપણે પરિક્રમા કરવી.
અહીંથી નહીં જવાનું, આ ડુંગરા ઉપર જઈ ને હારો. હાંડો.
અહીંયા કબૂતર છે,
આ સત્સંગ હાલે છે, આપડા વાંદરભાઈ સત્સંગ કરે છે અને આ બે સાંભળે છે. હેઠે કોણ છે?
મૂર્તિ છે શની.
માતાજી.
હજી તો આપડે આમ જવાનું ને ઓલપા પરિક્રમા.
હો, અહીંથી અહીંથી રાહુ હેઠા ઉતરશું અહીંથી આ રસ્તેથી ત્યાંથી થઈને આમ.
હા હા હા. બાકી કેમ થયું મીંદડી નું કઈ કેવું છે તમારે?
અરે ભાઈ બહુ બીક લાગી, કારણ કે મીંદડી જે છે એ વિયાણેલી હતી એટલે.
એને નાના નાના એના બચ્ચા પણ હારે હતા, એટલે છે ને એને બહુ ઓલી ન કરે, અને થોડીક ગરમ હતી એવું લાગ્યું અમને, એટલે અમે પછી રસ્તો ફેરવી નાખ્યો.
હા, પછી ત્યાંથી અમે હાલ્યા નતું.
તોય અમે નીકળ્યા તો ત્યાંથી જ ગુફામાંથી જ.
હમ બાકી રસ્તે હાલ્યા હોત તો ખબર પડત Dishant ભાઈ.
આ પાછા આમ ફરી ફરીને આમ ફરી ફરી રિટર્ન અહીંયા જ જઈએ. અહીંથી નહીં હવાય જો કે.
હા,
ને હવે આપણે પરિક્રમા ચાલુ થાય છે.
અમે એકવાર આમ તો બતાવવા તો એક જ વાર કરશું, એક જ વાર કરશું બતાવવા તો, બાકી અમે આમ કરી લેવું વિડીયો બંધ કરી.
હે હા, બતાવવા હાટું કેટલી વાર કરવાની હોય
આપણે હોય સાત આજુબાજુ હોય ને બંને જ ખબર, પણ હવે
કઈ ખબર નહીં આપણને ભાઈ. દાદરા પાછા હાવ નાના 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 બનાવ્યા. પેલા અહીંયા જતા આવી, તમને આજ બધું બધું બતાવી દેવાનું છે આજે. પેલા હાલો અહીંયા દર્શન કરી લ્યો ભોળાનાથના. હાલો હાલો મનદીપભાઈ આગળ આગળ તમારે કરવાના છે દર્શન. જય ભોળિયાનાથ.
ભોળાનાથ નું મંદિર છે, આપણે ગયા હતા.
હા, હું કયો?
ભોળાનાથ નું મંદિર આપણે કોસમાળ ધોધે ગયા હતા, અહીંયા ગયા હતા, તમને ખબર હોય તો.
હા,
એ મંદિર બહુ મસ્ત હતું.
ન્યા પછી આપણે એક મિની કેદારનાથ.
હા, ન્યાય તે મંદિર મસ્ત હતું.
આ કાક બાપુ છે,
ઋષિ
ઋષિ છે, એ ધ્યાનમાં બેઠા છે.
સિંહ દીપડા તો ગિરનાર ઉપર ફરતા જ હોય.
અને આ ગિરનાર ઉપર તમને ખોટા સિંહ જોવા મળે, પણ ઓલા ગિરનાર ઉપર જાઓ ત્યાં ઓરિજિનલ હશે પાછા. આપણે ઊંધા છે કે કેમ છે કઈ ખબર નથી પડતી, કે જે બાજુથી આવે એ બાજુ જવા દેવાનું.
હા, આમ તો આમ તો આમ તો બસોડીઓ લઈને જાવ મીંદડી.
સો મીંદડી બહાર નીકળે ફેમિલી જો
Zoom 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 out. જો બસોડીઓ ગળામાં છે.
લેતો એ બાજુથી.
લો, જો જાય જો જાય, તેના મોઢામાં એનું બસું છે. જો તો.
મરી નહીં જાય બસોડી?
ના, એને સ્ટ્રીક જ હોય એ રીતની એને પકડવાની. ઈ હાથ ઘર ફેરવે ને તો એની આંખો ખુલે એવું કાંક હોય. બાકી હું હાસો ન હોય તો તમે કોમેન્ટ કરીને કયો કઈ રીતે હોય.
હા, આમાં એટલી બધી કઈ ખબર નહીં.
અમને એટલી બધી કઈ જાણકારી છે નહીં. બાકી અહીંયા એક બીજા બજરંગદાસ બાપાની મૂર્તિ આવી ગઈ છે. ને આવા કાંક રસ્તા છે ગિરનારના ડુંગરા ઉપર.
આપણે ઊંધા
હે, આપણે ઊંધા ન હોય ને પરિક્રમા તો આપણે બરોબર જ ત્યાંથી જ આવ્યા ને. પરિક્રમા પ્રવેશ જ લખેલું હતું ત્યાંથી. આ બધા ઊંધા આવ્યા. તો ફેમિલી પ્રદક્ષિણા તો પૂરી થવા આવી ગઈ છે ને અમે તો હાસા રસ્તેથી જ આવ્યા હતા, પણ બીજા જે હતા ને એ આમ રોંગ આવ્યા હતા ને કઈ બાજુ થી આવ્યા ને કઈ બાજુ જવાનું કઈ ખબર નહીં. હવે આ એક ખાલી આ એક પર્વત બાકી છે.
આ જો પરિક્રમા માર્ગ કહેવાય. આ ગિરનાર અહીંથી ચડાય અને આખો ગિરનારની પરિક્રમા અહીંથી કરી લે કે ક્યાંથી ચડવાનું તો અહીંથી ચડી જશો.
કરી લીધી. હા, ના એ તો ચડી આવ્યા, હવે આ બાકી છે.
એવું.
કઈ બસ થી કઈ બાજુ નીકળાય કઈ ખબર નહીં. મનદીપભાઈ ઓલા ભાઈ મળી ગયા અમને કે આવી રીતના આમ બતાવાય.
જોજે મીંદડી આયા ત્યાં કદાચ આવેલી.
એ તો વહી ગયું હોય અત્યારે લગી અહીંયા ન હોય ભાઈ.
કાંઈ નક્કી નહીં ભાઈ, બતાય તો આગળ આગળથી આમ દોડવા મળશું.
એવું એટલે પણ આ તો મને બીવડાવે છે હારો હાર.
કૂતરાથી બીક નથી લાગતી એટલી મીંદડીથી લાગે.
તો લાગે ને ભાઈ, એ પાસે ઓલી છે ને હજી એના વિહાણેલી એટલે.
હો
આ ગુફા તો બંધ છે,
હમ મંદિર જ છે બધી ગુફામાં.
આ ગુફા ઈ બંધ છે,
હમ હા, એ મંદિર બંધ.
બધી બંધ છે.
હજી કદાચ આનું કામકાજ હાલતું છે.
ના એવું નથી, એ આપણે અંદરથી બહાર નીકળવું હોય તો એવું કાંક હશે. ઓલું તો આપણે બધું અંદર ને અંદર ફરી લીધું ને અહીંથી તો પછી એક એક રસ્તો કરી નાખ્યો એમ.
હમ
પેલા આવા લાટ બધા રસ્તા બનાવ્યા છે, પછી એક રસ્તો કરી નાખ્યો.
હમ બાકી મીંદડીનો એક્સપિરિયન્સ બહુ ખતરનાક થઈ ગયો ગિરનાર આવી.
ગિરનારમાં મીંદરી જોવા મળે એમ.
હા, અને એ કેવી રાઈડ નાખતી.
ઓલા ગિરનારમાં એમ નહીં, એમ નહીં, તને આ ગિરનારમાં મીંદરી થી બીક લાગી ગઈ, મને લાગી ગઈ. ઓલા ગિરનાર ઉપર તો દાલા મઠા જ હોય, એમાં શું થાય? હે,
તો આપડે હોય ને બીજા માણસો એક.
બીજા માણસો હારે હોય એ વાત હાચી. આવો કાંક મસ્તીનો ગિરનાર બનાવ્યો છે Surat ની અંદર, મિની ગિરનાર.
આપણા Surat ની અંદર મિની ગિરનાર, મિની કેદારનાથ ને બીજું શું હતું?
હા, ઘણું એવું મિની બનાવેલું છે.
મિની બહુ.
મિની બગદાણા હોતન છે અને એવું ઘણું છે.
હા, કેદારનાથ. કેદારનાથ તો આપડે ગયા હતા ને.
હા, કેદારનાથ તો જઈએ.
હમ
તો હાલો ફેમિલી, હવે નીકળીએ ધીમે ધીમે બહાર. ફેમિલી ગિરનારની પ્રદક્ષિણા તો કરીએ ને અહીંયા ભવનાથ ભોળાનાથનું મંદિર આવ્યું છે મહાદેવનું, તો એના પણ દર્શન કરતા જ આવીએ હારો.
હર હર મહાદેવ. તો ફેમિલી ગિરનારે ફરાઈ ગયો અને બહાર ઓલો ભોળાનાથના પણ દર્શન થઈ ગયા. ભવનાથ હતું ને, ભવનાથ મહાદેવના પણ દર્શન થઈ ગયા. ને હવે ધીમે ધીમે તમને આગળ બીજા મંદિર આવે એ બધા તમને દેખાડતા જ આવી. અને અહીંયા તાપીનો કિનારો છે, તો તાપી કિનારે મંદિર છે આવડું. તો આપણે અહીંયા તાપીના કિનારે જાવી, બેહવા ત્યાં બેહવાનું છે, નાસ્તો ને એવું બધું મળે છે. તો આપણે અહીંયા જાવી એ બાજુ ધીમે ધીમે. હાલો, બધા તમને ભગવાનના દર્શન કરાવતા જાય લાઈન આવતા જાય. અહીંયા જો એન્ટ્રી પોઈન્ટ છે, ત્યાંથી તમે અંદર આવો ને ત્યારે જ આ બધા મંદિર આવે. અને અમે પેલા તમને ગિરનાર બતાવવા આવી ગયા હતા. અહીંયા તાપી મૈયાનું મંદિર છે, અહીંયા સૂર્યપુત્ર શનિદેવનું મંદિર છે, આ બાજુ સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે. આ બધા લાઈનમાં મંદિર આવે, હનુમાન દાદાના અને ગણપત બાપાના. તમે દર્શન કરતા જાજો પેલા. અને ચાર વાગે મંદિર ખુલશે. શું કેવું મંદિર ભાઈ?
અને આ શોપ છે.
અને અહીંયા શોપ છે, તમારે જે કાંઈ ખરીદી કરવી હોય. હવે જો અહીંયા બહાર નીકળી ગયા છે અને અહીંયા ઉપર આવીને પાછા આવીને એટલે ત્યાં તાપી કિનારો છે. ફેમિલી આવો નજારો હોય અને આરે નાસ્તો કરતા હોય. આ સાઠ રૂપિયાની ભેળ છે અને આ ખીસું વીસ વીસ રૂપિયાનું છે.
અને મારી જેવો ભાઈ હોય.
શું કેવું મનદીપભાઈ?
સાઠ રૂપિયાની ચટપટી જોવો તમે
હા, જોવાઈ ગઈ
કેટલીક આવી છે.
થોડી ગમતી.
હા, તો પ્રેફર કરતા ને અહીંથી જેમ બને એમ કે સેવડો સેવડો બેવડો લાવવાનું પ્રેફર કરજો.
ઘરેથી નાસ્તો લેતા આવજો એમ.
હા,
ને અહીંથી પાછળથી જો અહીંયા ધજા દેખાય છે, મંદિર પાછળ જ છે. અને આવો પાળા ઉપર અમે બેઠા છીએ અને નાસ્તો કરવાનો વિચાર હતો તે નાસ્તો લઈ લીધો છે અમે.
અખંડ પૂરી સંભળાય.
અને નજારો જોતા જ આવી છે હારવાર ને નાસ્તો કરતા જ આવી.
હમ ઓ
હું કેવું મનદીપભાઈ? તો હાલો ફેમિલી, ફટાફટ પેલા નાસ્તો પૂરો કરી દેવી.
A few moments later.
તો ફેમિલી નાસ્તા પાણી થઈ ગયા અમારે ને હવે સાડા પાંચ જેવું થવા આવી ગયું છે. ને હું ને મનદીપભાઈ વિચારવી છે કે હવે ઘરે વયા જ આવી સાના મના, કારણ કે બપોર દીના નીકળ્યા હતા નજારો જોતા જોતા અમે નાસ્તો કરી લીધો છે.
અને વાગ્યા છે પાંચ ને આઠ થઈ છે,
પાંચ ને અઢાર થઈ છે, પાંચ ને અઢાર થઈ છે ને હવે અમે જઈએ ઘર બાજુ.
સોરી આઠ ને અઢાર.
તો સારું હાલો, મળીએ આપણે એક નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી. સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો.
કર.
મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.